આપ સભીનું આપણે અહીંયા aaruh learning YouTube ચેનલમાં સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જે ફોરેસ્ટ ગાર્ડ એટલે કે જે આઠ ફેબ્રુઆરીથી જેની પરીક્ષા શરૂ થાય છે, તો કે તેની અંદર જો ખૂબ જ વધુ પૂછાતો ટોપિક હોય તો કે તે ઔષધીય વનસ્પતિની ઉપયોગિતાઓ છે. એટલે કે જુદી જુદી વનસ્પતિના તમને ઉપયોગો તેની અંદર વિધાન સ્વરૂપે પૂછવામાં આવશે. તો કે આવી જ આપણે જે આઠથી નવ વનસ્પતિના વીડિયો માહિતી આપણે આજના વિડીયોમાં જોઈશું અને આ તેનો બીજો ભાગ છે. અને જો તમે તેનો પહેલો ભાગ ન જોયો તો તમે તે પણ જોઈ શકો છો, જેની અંદર આપણે ખૂબ જ મહત્ત્વની જે આઠ વનસ્પતિ હતી તો કે તેના તેની અંદર ઉપયોગો આપવામાં આવ્યા છે. તો કે આજના વિડીયોની અંદર આપણે આવળ, અશોક, પછી આંબો, અરણી, એરડો, ઇન્દ્રવજા અને ઉમરડો અને કડાયો આવી સાતથી આઠ વનસ્પતિના આપણે ખૂબ જ મહત્ત્વના જે ઉપયોગો છે તે જોઈશું, જે તમને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી બનશે. તો કે સૌથી પહેલી આપણે દસમા નંબરની જે વાત કરીએ તો કે તેની અંદર મીઠી આવળ છે, એટલે કે તેને હિન્દીમાં એ સોનામુખી કહેવામાં આવશે અને જેનું વૈજ્ઞાનિક નામ એ કાસિસિયા ઇટાલિકા છે, એટલે કે તમે તે અહીં વાંચી શકો છો. અને ત્યારબાદ તેના જો વિશેષ માહિતી મેળવે તો કે તેની મીઠી આવળના વેલા જમીન પર પથરાય છે અને તેના પાન એ લંબગોળ હોય છે અને તેના વેલા પર ફૂલ એ સોનેરી, જે સોનેરી ફૂલ હોય તો કે જે ભાદરવાથી અને ફાગણ માસ વચ્ચે બેસે છે અને તેના પર ચપટી શીંગો આવશે અને છોડ એ ચારથી છ માસનું આયુષ્ય ધરાવશે. એટલે કે તમને પૂછે કે મીઠી આવળનો છોડનું આયુષ્ય કેટલું હોય તો કે તેનું આયુષ્ય એ ચારથી છ માસનું હોય છે અને તેની ખેતી થાય છે અને ભારે વરસાદ અને અતિ ઠંડુ હવામાન તેને માફક આવતું નથી. એટલે કે તે ભારે વરસાદ અને જો અતિ ઠંડી હોય તો તે ત્યાં ઉગી શકતા નથી. અને મીઠી આવળનું સેવન એ પેટનો આફરો, પછી ગોળો, પછી કરમિયા અને આમળાને દૂર આમળાને દૂર કરે છે. અને વિરેચન માટે મીઠી આવળના પાનને રાત્રે પલાળીને સવારે ગાળી લેતા તેનો ઉકાળો કરી પીવો જોઈએ. એટલે કે વિરેચન નામનું વિરેચન જે પણ વ્યક્તિને હોય તો કે તેમને જે મીઠી આવળ હોય તો કે તેના પાનને રાત્રે પલાળી પછી સવારે ગાળી અને તેનો ઉકાળો કરીને પીવો જોઈએ. સ્વાદિષ્ટ વિચેરન ચૂર્ણ તો કે તેને અંદર મીઠી આવળ પંદર તોલા. પછી અહીં તમને જે સ્વાદિષ્ટ વિસ્ટેર વિચેરન છે, એટલે કે જે તમને એમ પણ પૂછે છે કે વિચેરન ચૂર્ણ તો કે તે શેની અંદરથી બનાવવામાં આવશે, તો કે તે મીઠી આવળની વનસ્પતિમાંથી બનાવવામાં આવશે અને તે તમને બનાવવાની અહીં રીત આપી દેવામાં આવી છે, જેની અંદર મીઠી આવળ એ પંદર તોલા, પછી જેઠી મધ એ પાંચ તોલા, પછી વરિયાળી એ પાંચ તોલા અને ગંધક ગંધક એ પાંચ તોલા અને સાકર એ ત્રીસ તોલા અને આ બધું એ જુદું જુદું ચૂર્ણ કરવું અને ગંધક તથા મીઠી આવળને સાથે ઘૂંટી તેને બાકીના દ્રવ્યો સાથે મેળવી એ ચાળી લેવું. એટલે તેને જે બને તો કે તે વિચેર વિરેચન ચૂર્ણ છે. એટલે કે તમને આવનારી પરીક્ષા માટે એ પણ પૂછાઈ શકે કે વિરેચન ચૂર્ણ તે કઈ વનસ્પતિમાં બનાવવામાં આવશે, તો કે તે મીઠી આવળમાંથી બનાવવામાં આવે છે. અને તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો કે એક તોલું બરાબર કેટલા ગ્રામ થાય.
અને ત્યારબાદની વનસ્પતિની વાત કરીએ તો કે તે આવળ છે. જ્યારે આપણે આગળ વાત કરીએ તો કે તે મીઠી આવળ હતી, જ્યારે આ નકરી એ આવળ છે, એટલે કે તેને હિન્દીમાં એ અસા કહેવામાં આવે છે અને તેનું વૈજ્ઞાનિક નામ એ કાસિયા ઓર્ટિક્યુલાટા છે. અને અને જો તેની માહિતી મેળવીએ તો કે પુવાડિયાના પાન જેવા પાનવાળા ત્રણ ચાર હાથ ઊંચા પીળા રંગના ગુચ્છાવાળા ફૂલોથી ભરેલ છોડ હોય છે અને તેની છાલ એ ચામડા રંગના કામમાં આવે છે. એટલે કે ચામડ ચામડું હોય તો કે તેને રંગવામાં જે ઉપયોગ થાય તો કે તેની અંદર આવળનો ઉપયોગ થાય છે. અને પગ મચકોડાઈને સોજો આવે ત્યારે તેના પાંદડા એ બાફી બાંધવાથી સારો લાભ થાય છે. એટલે કે જ્યારે તમને પગને એવું કંઈ મચકોડાઈ ગયું હોય ત્યારે જો આ આના પાંદડા તેને બાફી પછી તેની ઉપર વીંટળી દેવાના, જે તમને ખૂબ જ લાભદાયી નીવડે છે. અને સગર્ભા સ્ત્રીને ઉલટી થાય ત્યારે આવળના ફૂલ એ એક તોલા લઈ એક તોલા લઈ એ ગાયના દૂધમાં વાટી પીવડાવવાથી ઉલટી મટે છે. અને મૂત્રાધામાં તેના બે બી પાણીમાં વાટી પીવાથી મટે છે. અને નદી કિનારાના કાંઠા તેમજ ગામડાની ભાગોળે અચૂક જોવા મળે છે. અને ફૂલો ગુચ્છામાં અહીં સુંદર દ્રશ્ય શોભે છે. એટલે કે જો તેનું ફૂલ ગુચ્છા રૂપે હોય કે તે ખૂબ જ આવળ એટલે સુંદર દ્રશ્ય શોભાવે છે. અને તમે ઘણા બધા વિદ્યાર્થીઓએ આવળ તો જોઈએ જ હશે. અને ત્યારબાદ બારમા નંબરની વનસ્પતિની વાત કરીએ તો કે તે અશોક છે અને તેને હિન્દીમાં અશોક કહેવામાં આવે છે અને તેનું વૈજ્ઞાનિક નામ એ સારાકા અશોકા છે. એટલે કે તમારે અહીં અશોક અને અશોક તે રીતે યાદ રાખી શકો છો. અને ત્યારબાદ જો તેની માહિતી મેળવી તો કે તે સદાહરિત વિશાળ વૃક્ષ બાગ બગીચામાં ઉછેરવામાં આવે છે અને સંયુક્ત ડાળી પર મોટી સંખ્યામાં અને ઘણા પાન લાવે છે અને ફૂલ ચળકતા નારંગી, લાલ, પીળા રંગના ગુચ્છામાં આવે છે અને ફૂલ ફૂલની સિઝનમાં અહીં સુંદર દ્રશ્ય ઉત્પન્ન કરે છે. અને અને અહીં તમને તેનો ઉપયોગ આપવામાં આવે છે કે અશોકની છાલને સૂકવીને આવવાથી માસિક ધર્મ સમયે અત્યંતિક રક્તસ્રાવને રોકે છે અને ગર્ભાશયને ગર્ભાશય માટે શામક છે. અને ફૂલોને પાણી સાથે વાટીને લોહીવાળા અતિસારમાં તેમજ બીજ પ્રેમી મટાડવા માટે ઉપયોગી થાય છે. અને અશોક વૃક્ષને ચોક વૃક્ષને પૂર્ણ ફૂલોથી અવસ્થામાં જોવા એક લહાવો છે. ત્યારબાદ વાત કરીએ તેરમી વનસ્પતિ તો કે તે આંબો છે અને તેને હિન્દીમાં એ આમ કહે છે અને અંગ્રેજીમાં તેને મેંગો ટ્રી કહે છે અને તેનું વૈજ્ઞાનિક નામ એ મેગ્નીફેરા ઇન્ડિકા છે. અને આંબાના ઝાડ એ ભારતે ભારત દેશમાં એ બધા રાજ્યોની અંદર જોવા મળશે અને આંબાની અનેક જાતો છે. અને આંબા પર વૃક્ષ વર્ષમાં એ એકવાર શિયાળામાં મોરના ફૂલ આવે છે અને તેના પર જે કેળીઓ થાય તે ઉનાળાના અંદર તમને જોવા મળે છે. અને પાકી કેરીનો રસ એ મધુર સ્વાદિષ્ટ હોય છે અને તેના એટલે કે જો તમે કેરીના રસનું સેવન કરો તો તેનાથી શરીરની અંદર જે લોહીનું પ્રમાણ હોય તે તે વધારો થાય છે. અને કાચી કેરી કાચી કેરીના જાત જાતના અથાણાં બનાવે છે અને તેમજ ઉનાળામાં કાચી કેરીના સિંહનો રસ નીચવી તેમાં ગોળ કે ખાંડ મેળવી પીવાથી એ ગરમીનો સંતાપ એટલે કે લૂ જે તમને વાતી હોય તો કે તે દૂર થાય છે. અને કેરીનો મુરબ્બો કેરીનો મુરબ્બો બનાવી ખાવામાં વપરાય છે. અને પાકી કેરીના રસને ડબ્બામાં પેક કરી ગમે તે ઋતુમાં રસનો સ્વાદ માણી શકાય છે. અને આપણા દેશમાં દરેક ગામમાં એ આંબાવાડીઓ તો હોય જ છે. અને અહીં તમને તેના ઉપયોગ આપી દેવામાં આવે છે. એટલે કે પહેલો ઉપયોગ તો કેરીની ગોટલીનું ચૂર્ણ કરી દહીં સાથે આપવાથી ઝાડા મટે છે, તેમજ કરમિયા પણ તેની અંદર મટે છે. અને ત્યારબાદ બીજો ઉપયોગ તો કે ગોટલીનું ચૂર્ણ એ મધ સાથે આપવાથી એ દુસ્તા હરસ અને સફેદ જે પ્રદર માટે એ ખૂબ જ લાભદાયી નીવડે છે. અને ત્યારબાદ ત્રીજો ઉપયોગ તો નસકોરી ફૂટે ત્યારે ગોટલીનો રસ એ નાખવો જોઈએ. એટલે કે જ્યારે તમને ઉનાળાની અંદર જ્યારે નસકોરી ફૂટી હોય તો કે ત્યારે ગોટલીનો રસ તો કે તે માથે નાખવો જોઈએ. અને ત્યારબાદ ચોથો તો કે વીંછી ડંખે કે તરત કેરીનો ચીક લગાવવાથી તે મટે છે. એટલે કે તમને અહીં જ્યારે વીંછી કરડે કે તરત તેનો કેરીનો ચીક લગાવવાથી તે પણ લાભદાયી નીવડે છે. એટલે કે તમને અહીં ખૂબ જ મહત્ત્વના તે જે ઉપયોગ હતા તે આપી દેવામાં આવે છે. અને ત્યારબાદ ચૌદમી વનસ્પતિની વાત કરીએ તો કે તે અરણી છે અને જેને હિન્દીમાં અરણી કહેવામાં આવે છે. અને તેનું વૈજ્ઞાનિક નામ એ સેલેરોડમ ફિલોમેડિયસ છે. અને તેની અંદર વધારાની માહિતી કરીએ તો કે તેની અંદર આપણા ગુજરાતના ગામડામાં ખેતરોની વાડીઓમાં અરણીના છોડ એ પાંચથી દસ ફૂટ ઊંચા પુષ્કળ પ્રમાણમાં ઉગી નીકળે છે. અને તેને પાનને મસળવાથી સહેજ ચિકાસ પડતો લીલો રંગ રસ નીકળે છે. અને આ રસ એ ચટપટો એટલે કે તીખાશ પડતો અને ખારાશ પડતા કડવા સ્વાદવાળો હોય છે. અને અરણીની છાલ એ ધોળાશ પડતી ફિક્કી અને ભૂખરા રંગની હોય છે. અને તેને કારતક માસમાં ધોળા સુંદર અને સુગંધીદાર ફૂલો આવે છે. અને તેના ફળ નાના લીસા અને ચળકતા હોય છે. અને ઔષધ ઔષધમાં અરણીના પાન અને મૂળ બંને વપરાય છે. એટલે કે ઔષધિની અંદર જે અરણી હોય તો કે તેના પાન અને મૂળ બંનેનો ઉપયોગ થાય છે. અને અરણીના પાનનો ઉકાળો એ શીતળા, ઓળી અને વિસ્ફોટક પૂરવાળો પ્રમેહ અને ફિરંગજન્ય તાવ અને પ્રસૂતિ જવર અને પુનરાવર્તક જવર અને જીર્ણ જવર વગેરે રોગોમાં એ ફાયદાકારક છે. અને એના મૂળનો જે ઉકાળો હોય તે લેવાથી એ લોહીમાં રહેલું એ ઝેર બળી જાય છે અને જેથી ઘણા ચામડીના રોગો એ તમને મટે છે. એટલે કે જે પણ જેમને પણ ચામડીના રોગ થતા હોય તો કે તેમની માટે જે અરણીના મૂળ હોય તો કે તેને એ ઉકાળો ઉકાળ ઉકાળી એટલે કે તેનો ઉકાળો બનાવી પીવાથી એ લાભદાયી નીવડે છે. અને અરણીના પાન અને મસ્સા એટલે કે અરણીના પાન એ મસ્સા, પોલ્સ, કબજિયાત, પછી આમવાત, વિષ, મેદોરોગ અને ખાસ કરીને સ્ત્રીઓના સુલાદ્રી યોની રોગને મટાડે છે. અને ગર્ભાશય પર અરણી મહત્ત્વનો એ પ્રભાવ પાડે છે. અને જ્યારે સગર્ભાને રક્તસ્રાવ થાય ત્યારે ગર્ભસ્રાવ કે ગર્ભપાત બંધ કરવા માટે તેનો ઉપયોગ કરવામાં આવે છે. અને પ્રસૂતિ પછી ગર્ભાશયનું સંકોચન કરવામાં પણ અથવા પ્રસવ પછી ગર્ભાશયને તેની મૂળ સ્થિતિમાં લાવવા માટે પણ તેનો ઉપયોગ એ મદદરૂપ બને છે. અને કેટલીક કેટલાક વિદ્વાનો એ અરણીને જવર ધ્વન અને જંતુ ધ્વન અને ચિરંગુણકારી અને પૌષ્ટિક ગણે છે. અને જ્યારે કેટલાક વિદ્વાનો વિદ્વાનો તેને અર્શમસા, પછી ઉદરશૂળ અને મવાળરોધ અને વિષપ્રસોક અને મરદ મેદ ચરબીની વૃદ્ધિને દૂર કરનારી ગણે છે. અને આંખોનો રોગ, પછી શરદી, પછી વિષ ઝેર સેવનમાં તથા ઉબકા ઉલટીમાં તેનું સેવન એ ખૂબ જ હિતકારક બને છે. અને અરણી ઉષ્ણ, ગરમ, તીખી અને કડવી, તુરી, મધુર, પછી જઠરાગ્નિ અને પ્રદીપને કરનાર છે. અને અરણી એ સોજો, કફ, વાયુ અને પાંડુ રોગને જે હોય તો કે તેના માટે એ ખૂબ જ મટાડે છે. અને આમ અરણી એ શોથધ્વન અને કફધ્વન અને વાયુધ્વનને હરાવનાર છે. અને ત્યારબાદ તમને અહીં તેના જે ઉપચાર હોય તો કે તેના પ્રયોગમાં પણ આપી દેવામાં આવે છે. તો કે અરણીના પાનનો રસ એક ચમચી એટલા જ મધમાં મેળવી સવાર સાંજ લેવાથી એ ઉધરસ મટે છે. પછી અરણીના પાનનો એક રસ એક ચમચી મેરીનું ચૂર્ણ નાખી સવાર સાંજ પીવાથી એ સળેખમ એટલે કે ઉધરસ મટે છે. અને ત્યારબાદ ત્રીજો ઉપયોગ કે અરણીના પાનનો રસ એ બે ચમચી સવાર સાંજ લાંબો સમય લેવાથી શરદીનો મેદ ચરબી ઓગળી જાય છે. અને અરણીના મૂળનું એ ચૂર્ણ પાંચ ચમચી જેટલું એક ચમચી લઈ, એટલે કે તે એક ચમચી લેવાનું. અને ત્યારબાદની વનસ્પતિ એટલે કે પંદરમા નંબરની વનસ્પતિની વાત કરીએ તો કે તે એરંડો છે અને જેને હિન્દીમાં એ રેંડ કહેવામાં આવે છે. અને ત્યારબાદ સંસ્કૃત તો કે તેને એરંડ કહેવામાં આવશે અને વૈજ્ઞાનિક નામ તો કે તેને રિસિનસ કોમિનસ કહેવામાં આવશે. અને તેના જો વધારાની માહિતી કહેવાય તો કે તેની અંદર દિવેલાનો છોડ અથવા તો એરંડો એ બધે જોવા મળશે અને તે વર્ષાયુ છે, પરંતુ તે બેથી ત્રણ વર્ષ પણ જીવે છે. અને એરંડા એ લાલ અથવા ધોળા એમ બે જાતના હોય છે. અને એટલે કે એરંડાની તમને અહીં જાતે આપી દેવાની છે, એટલે કે એરંડા લાલ અને ધોળા તે બે જાતના જોવા મળે છે. અને દિવેલમાંથી તેલ કાઢવામાં આવશે, એટલે કે અને દિવેલા એ ઝાડુ સાફ કરવા માટે જુલામ તરીકે વપરાય છે. એટલે કે તમને તેની અહીં ખૂબ જ મહત્ત્વનો ઉપયોગ આપી દેવાનો છે કે ખાલી જગ્યાનો ઉપયોગ એ ઝાડો સાફ કરવા માટે જે જુલાબ તરીકે વપરાય છે. તો કે તેની અંદર દિવેલા હોય અને અનાજને એ દિવેલથી મોળવીને રાખવાથી એ બગડતું નથી અને તેમાં કીડા પડતા નથી. અને સાંધાનો દુખાવો થાય ત્યારે સૂંઠના ચૂર્ણમાં દિવેલ ભેળવી તેનો લાડુ બનાવવામાં આવશે. તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો કે આ સૂંઠ જે છે તો કે તે કઈ વનસ્પતિની અંદરથી મેળવવામાં આવશે. અને પછી તેની ચારે બાજુ એ દિવેલના પાન લપેટી તેના પર ધોળી વીંટી એક આંગળ જાડો ચીકણી માટીનો લેપ કરવો અને પછી છાણામાં પકડવું અને અંદરના લાડુનો પાવડર કરી સવાર સાંજ એક એક ચમચી લેવાથી એ ઘણો ફાયદો થાય. અને શેક કરવામાં પણ દિવેલ વપરાય છે અને અન્ય તેના ઘણા બધા ઉપયોગો છે. ત્યારબાદની વનસ્પતિની વાત કરીએ એટલે કે સોળમા નંબરની તો કે તે ઇન્દ્રવજા છે અને તેને હિન્દીમાં હિન્દીમાં એ કુડા તરીકે ઓળખવામાં આવશે અને તેનું વૈજ્ઞાનિક નામ એ વનઘીઘેટા ટોમેટોન્સા છે. અને છ થી આઠ ફૂટ ઊંચું પાનખર જંગલી ઝાડ છે અને બદામના પાન જેવા તેના પાન થાય છે અને તેના ફળનું એ ફૂલનું એ શાક થાય છે અને તેની શીંગો એ લાંબી હોય છે અને શીંગોમાંથી જવની આકૃતિમાં બી નીકળે છે અને તેને ઇન્દ્રવજા કહેવામાં આવે છે. એટલે કે જે શીંગની અંદર જે જવ જેવા જે નીકળે તો કે તેને બી એટલે કે તે તે જે નીકળે તો કે તેને ઇન્દ્રજવ કહેવામાં આવશે અને તે ઘણા કડવા હોય છે. અને ઇન્દ્રજવના ઝાડ એ કાળા અને ધોળા ભેદથી બે જાતના જોવા મળે છે. અને કરમિયા ઉપર એ ઇન્દ્રવજના મૂળ એ સાથે વાવડિંગ મેળવી અપાય છે. અને ખોડા પર ઇન્દ્રવજની છાલને સિંઘો મેળવી એ ગૌમૂત્ર સાથે લેપ કરવો. અને પથરી પર ઇન્દ્રજવની છાલ દહીંમાં ઘસી પીવડાવવાથી એ ફાયદો થાય છે. અને તેનો ખાસ ઉપયોગ ઝાડા થતા હોય ત્યારે પણ તેનો થાય છે. અને મરડાની દવા છે કે જે ઇન્દ્રજવ છે તો કે તે મરડાની પણ દવા છે. અને ક્રૂર જાષ્ટકવી અથવા તો ક્રૂર ક્રૂરધનવટી એ ક્રૂર જાદવ વગેરે બનાવટમાં એ મરડામાં બહુ જ વપરાય છે. અને કુડાની શીંગો એ ઇન્દ્રજવ તથા નાની અને જાડી હોય છે. અને ત્યારબાદની વનસ્પતિની વાત કરીએ તો કે તે ઉમરડો અથવા તો ઉંબરો છે અને જેને હિન્દીની અંદર એ ઉદુંબર અથવા ગુલર કહેવામાં આવે છે. અને તેનું વૈજ્ઞાનિક નામ એ ફાઇકસ રેકેમોસા છે. અને ઉમરાનું ઉમરડાનું ઝાડ એ ખૂબ જ જાણીતું છે અને સદા હરિત હોય છે, એટલે કે તે હંમેશા એ લીલું જોવા મળે છે. અને તેના પર એ અંજીર જેવા ફળો આવે છે અને જે ફળ પાકે ત્યારે ગુલાબી એ આકર્ષક રંગના થાય છે અને તે ખાવામાં એ મીઠા અને સ્વાદિષ્ટ હોય છે. અને તેના કાચા ફળનું એ શાક થાય છે અને તેની છાયા શીતળ હોય છે. અને ઉમરડાની ઝાડની જમણી બાજુ ખોદવાથી જમીનમાંથી પાણીના ઝરણા મળે છે. એટલે કે તમને કે ઉમરડાનું ઝાડ હોય તો કે તેની જમણી બાજુ જો તમે ખોદો તો એની અંદર પાણીના ઝરા મળે છે. અને લોકો ઉમરડાના ઝાડ પાસે એ કૂવો ખોદવાથી પાણી મળે છે. અને વાયુથી વાયુથી જકડાઈ રહેલ અંગ પર એ ઉમરડાનું દૂધ એટલે કે ચોપડી રૂ ચોપડવાથી તે મટે છે. અને બળતરા થતી હોય તો ઉમરડાનું દૂધ એ સાકર સાથે મેળવી આપવું. અને વડ, પીપળો, ઉમરડો આ ત્રણ છાલ સરખે ભાગે લઈ ચૂર્ણ કરી પાણીમાં મલમ બનાવી ગમ અથવા તો જે ગુમડા પર લગાવવાથી એ જે ગુમડાની હોય તે મટે છે. અને ઉમરડાના પાનની લુગદી ગમે તેવા તાજા ઘા બાંધવાથી તે જલ્દી રૂઝાઈ જાય છે. એટલે કે ગમે તેવો ઘા થયા હોય તો કે તેની અંદર ઉમરડાની પાનની જે લુગદી હોય તે બનાવવાથી એ જલ્દી રૂઝાઈ જાય છે. અને ઉદુબટ વાતાવરણ એ ઠંડુ પાડે છે અને ખૂબ જ એ ઝડપી વધે છે. અને ત્યારબાદની વનસ્પતિની વાત કરીએ તો કે તે કડાયો છે અને જેને હિન્દીની અંદર કડાયો કહેવામાં આવશે. અને તેનું વૈજ્ઞાનિક નામ એ સ્ટેરી સ્ટેરિકુલા યુરેનસ છે. અને મોટા કદનું સૂકું પાનખર વૃક્ષ એ પથરાળ અને ડુંગરાળ જંગલોની અંદર જોવા મળે છે. અને પાનખર ઋતુ પછી એ ડાળીઓ અને થડનો રંગ એ સફેદ રંગથી ગુલાબી થઈ જાય છે. અને પાન ગુલાબી લીલા રંગના લંબગોળ તથા છાલ એ સાંઠાવાળી ઉખડેલી જોવા મળશે. અને પાકા ફળ એ લીલા રંગના કવચ સાથે જોડાયેલો રહે છે. અને કડાયાનો ગુંદર એ જે કપડાના રંગકામ તેમજ દવાઓ અને ટેબ્લેટ બનાવવા માટે ઉપયોગી થાય છે. એટલે કે તમને તેનો જે અહીં અંડરલાઇન કરી તે તેનો ખૂબ જ જાણીતો ઉપયોગ છે. અને મહત્ત્વનો એટલે કે કડાઈનો જે ગુંદર હોય તો કે તેનો ઉપયોગ એ કપડાને રંગકામ કરવા અને દવાઓ અને ટેબ્લેટ બનાવવા થાય છે. અને પાણીમાં પલાળવાથી એ ફૂલો ફૂલે છે અને ગુંદરમાં રેચક ગુણ છે અને ચામડી ઉપર લગાવવામાં ગળું આવે ત્યારે, પછી નકલી દાંતના મસાલામાં, દરેક જાતની મીઠી ગોળીઓ અને ચટણી વગેરે બનાવવામાં એ કડાયાનો ઉપયોગ થાય છે. એટલે કે તેનો મહત્ત્વનો ઉપયોગ તો આ છે, એટલે કે તેનું કામ એ કપડાના રંગકામ અને દવા એટલે કે ટેબ્લેટ બનાવવા થાય છે. એટલે કે આપણે આજના વિડીયોની અંદર જે ખૂબ જ મહત્ત્વની જે વનસ્પતિ હતી તો કે તેના ઔષધીય ઉપયોગ જોઈએ. અને જો તમે હજી સુધી ફોરેસ્ટ બીટગાર્ડના જે જૂના પેપર એટલે કે બીજા તેરનું પેપર, બે હજાર સોળનું પેપર, બે હજાર બાવીસનું પેપર ન જોયું તો તે પણ જોઈ શકો છો. અને જે ફોરેસ્ટને લગતા જે પર્યાવરણ અને ભૂગોળના જે મહત્ત્વના પ્રશ્નો હતા, એટલે કે જે આઈકેડીએસ દ્વારા જે પરીક્ષા લેવાની તો કે તેની અંદર પૂછાયા હતા, તો કે આપણે તેનો પણ વીડિયો બનાવી મૂક્યો છે, તો તમે તે પણ જોઈ શકો છો. અને આપણે જે અહીં જે માહિતી લીધી એટલે કે જે વીડિયો લીધો, જો તમે તેની પીડીએફ ડાઉનલોડ કરવા માગતા હોય તો તમે આપણે ટેલિગ્રામ ચેનલ aaruh learningની અંદર પણ જોડાઈ શકો છો, જેની અંદર ભરતી રિલેટેડ કોઈ પણ માહિતી હોય તો કે તેની અંદર સૌથી પહેલાં આપી દેવામાં આવશે.